12મા ધોરણના ચેપ્ટર નંબર 4ની આપણે વાત કરીએ પ્રાજનનિક સ્વાસ્થ્યની બાળકો. ખૂબ જ સહેલો પાઠ. અમુક ટોપિક એવા છે જે સરળતાથી ઘડીએ પડીએ એમાંથી એમસીક્યુ આવ્યા જ કરે છે અને જ્યારે આવા સહેલા પાઠની વાત હોય ને ત્યારે એના માર્ક તમારે સીધા કવર કરી લેવાના હોય કે એમાંથી એ બે ચાર ટોપિક જે હું તમને કહીશ એના પર ઘડીએ પડે વાંચન રાખવાનું અને એને સમજી લેવાનું. એમાંથી મોટે ભાગે એમસીક્યુ ઘડીએ પડી આવ્યા કરે છે, તો પૂરેપૂરા માર્ક આમાંથી આવી. ધારો કે 3 સવાલ પૂછાય તો પણ 12 માર્કનો પાર્ટ છે, એને બહુ નાનો પાર્ટ, એટલે આવા નાના નાના પાર્ટો એવા તૈયાર કરવાના કે જેના માર્ક તમારા જવાના જ નથી, તો 100% તમે જોરદાર તમારું NEETનું રિઝલ્ટ બનાવી શકો છો rypy e learning hubની સાથે. તો જોઈએ આપણે પ્રાજનનિક સ્વાસ્થ્યની પહેલી સમજણ બાબતો, પ્રસ્તાવનાની વાત જોઈએ. પ્રાજનનિક સ્વાસ્થ્ય કોને કહેવાય? અહીંયા શરૂઆતનો જે ફકરો છે બાળકો ચોપડીનો, એના થોડાક શબ્દો એટલા માટે સમજવાના છે કે કદાચ એ અને આર વાળા સવાલમાં મૂકી દે અથવા નીચે કયા કયા વાક્ય સાચા, કયા કયા ખોટા, એને સમજી શકાય છે. જરા જોઈએ આપણે આગળ. પ્રાજનનિક સ્વાસ્થ્ય શબ્દ સ્વસ્થ પ્રાજનનિક અંગો અને તેના સામાન્ય કાર્યો સાથે સંકળાયેલો છે. એટલે શું? જે આપણે એની પહેલાના પાઠમાં ભણી ગયા મનુષ્યના પ્રજનન તંત્રની માહિતી, તો એ જે અંગો છે એ અંગો કેવી રીતના સારી રીતે કામ કરે, એના કાર્ય બરાબર થાય છે કે નહીં, અંગોની રચના બરાબર છે કે નહીં, એ બધી સમજવાની પદ્ધતિ, એને આપણે ખરેખર પ્રાજનનિક સ્વાસ્થ્ય તો કહી શકીએ છીએ. પણ એ સિવાય એની બીજી વિશાળ બાબતો અર્થમાં સમજીએ તો એમ કહી શકાય છે કે પ્રજનનના ભાવનાત્મક અને સામાજિક પાસાઓને પણ, યસ, પ્રજનનના ભાવનાત્મક અને પ્રાજનિક પાસાઓને પણ એમાં સમજવામાં આવી શકે છે. અને WHO, વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ને આધારે વિચારીએ આપણે પ્રાજનિક સ્વાસ્થ્ય એટલે શું? તો કે પ્રજનનના બધા જ પાસા સહિત, એટલે પ્રજનનની જે બાબતો છે તે તો છે જ, એ સાથે સાથે સંપૂર્ણ સુખાકારી એટલે કે વ્યક્તિની શારીરિક, ભાવનાત્મક, વર્તનાત્મક અને સામાજિક સ્વાસ્થ્ય હોવું જોઈએ, એ જળવાવું જરૂરી છે. ત્યારે વ્યક્તિ પ્રાજનિક સ્વાસ્થ્યની બાબતે સમજી શકે એવું આપણે કહી શકીએ છીએ કે જેની અંદર શારીરિક અને ક્રિયાત્મક રીતે સામાન્ય પ્રજનન અંગો ધરાવતા લોકોયુક્ત સમાજના તમામ લિંગી સંબંધિત પાસાઓ વચ્ચે સામાન્ય લાગણીસભર વર્તણૂકલક્ષી પારસ્પરિક ક્રિયાઓ અને આંતરક્રિયાઓને પણ આપણે પ્રાજનિક સ્વાસ્થ્ય તરીકે ઓળખી શકીએ છીએ. એટલે કહેવા શું માંગે છે? તો કે જે કંઈ પણ વ્યક્તિઓ હોય છે એના પ્રજનન તંત્રના સંબંધિત જે કંઈ પણ લાગણીઓ સંબંધો સંકળાયેલા છે એકબીજા સાથેના, એ બાબતને પણ અહીંયા આગળ પ્રાજનિક સ્વાસ્થ્યના શબ્દના અર્થે સમજી શકાય છે. આ માટે પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ એમ કહી શકાય છે, ખાસ કરીને reproductive and child health care, જેને આપણે કહી શકાય RCH. તો આવી શરૂઆત કેવી રીતના થઈ? આપણે એમ કેટલીક વાર એવું લાગે કે ભારત દેશ જે છે એક પ્રકારનો જૂનવાણી વિચારવાળો દેશ કે ઓર્થોડોક્સ દેશ કહી શકાય, પણ ખરેખર એવું નથી. આપણા દેશમાં સૌથી પહેલી પહેલ આવી બધા મુદ્દા માટે થઈ છે, જે જાહેરમાં જેના માટેની ચર્ચા થઈ શકે એવો મુદ્દો આપણો છે. પણ એ શરૂઆત કેવી થઈ? તો કે ભારત દુનિયાનો પ્રથમ, યસ ફર્સ્ટ, પ્રથમ દેશ છે જેણે રાષ્ટ્રીય સ્તરે, એટલે કે પોતે નેશનલાઇઝ રીતે કુલ પ્રાજનિક સ્વાસ્થ્યને સામાજિક લક્ષ્ય તરીકે પ્રાપ્ત કરવા માટેનો કાર્યક્રમ બનાવવામાં આવ્યો. અને એ કાર્યક્રમ શું છે? તો કે કુટુંબ નિયોજન કાર્યક્રમ આપવામાં આવ્યો, જેની શરૂઆત 1951માં થઈ, આપણા આઝાદ થયા પછી. એટલે એટલા માટે આંકડો યાદ રાખવાનો, 1947 પછી, બરાબર છે. આપણું એમ કહી શકાય છે જ્યારે ખરેખર બંધારણ ઘડાયું, એ તમને યાદ હશે, નાનપણથી સમાજ વિદ્યામાં ભણીને આવ્યા છો, એ બંધારણ જ્યારથી અમલીકરણ થયું 1951માં, ત્યારથી એની પણ શરૂઆત કરવામાં આવેલી છે કાયદાને, અને તેના છેલ્લા કેટલાય વર્ષોથી એનું હજુ ને હજુ મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. હા, હવે શું કરવામાં આવ્યું છે? તો આજના સમયમાં આ પ્રાજનિક સંબંધિત વિશાળ ક્ષેત્રને આવરી લેવા માટે હાલમાં એનું નામ શું પડી ગયું છે? પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ, Reproductive and Child Health Care. આવા કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે, જે પ્રસિદ્ધ સુધારણા કાર્યક્રમ ચલાવવા માટે મહત્વનો ભાગ છે, ખાસ કરીને પ્રજનન સંબંધિત. તો પહેલાંનું નામ હતું કુટુંબ નિયોજન, શરૂઆત 1951માં થઈ અને ત્યાર પછીની વાત કહી શકીએ છીએ, અને તે શું છે? તો કે RCHના લેબલ હેઠળ આ પ્રક્રિયા તેના ચાલુ છે. શું ધ્યાનમાં રાખવામાં આવે છે, એના ઉદ્દેશ્ય કયા છે, શબ્દને સમજીએ. આ કાર્યક્રમ અંતર્ગત પ્રજનન સંબંધિત પાસાઓ વિશે લોકોમાં જાગૃતિ લાવવાની છે. હા, આપણે કહ્યું ને કે કોઈ પણ વસ્તુથી બચવું હોય તો સૌથી સારી વાત છે તમને એની જાણકારી હોવી જોઈએ, તો તમે એનાથી બચી શકો છો. તો આ બાબતની સમજણ આપવામાં આવે છે. સાથે સાથે પ્રાજનિક સ્વસ્થ સમાજ બનાવવાનો, બીજું આ માટે જરૂરી સુવિધાઓ અને એ માટે પ્રોત્સાહન પૂરું પાડવાનું, આ બધું જે કામ કરવાનું હોય છે એના માટે ભારત સરકાર આ પ્રક્રિયા દર્શાવે છે RCH દ્વારા. કેટલી વાર ટીવી તમે એડ જોતા હો છો ને, તો એ પણ કહે કે આ એડ RCH દ્વારા આપવામાં આવ્યું લખેલું જ હોય, બરાબર છે. એનું કારણ આ છે કે એ આખો ડિપાર્ટમેન્ટ છે ભારતમાં કે જે ભારત દેશની અંદર આ બધી પ્રક્રિયાઓ પર સતત ને સતત કાર્ય કર્યા કરે છે. તો એમાં કઈ કઈ બાબતો જાગૃતિ લાવીએ છીએ આપણે? તો પહેલું છે કઈ રીતે લાવી શકાય? દ્રશ્ય શ્રાવ્ય, ઓડિયો વિઝ્યુઅલ, છાપકામ કે પ્રચાર, જેમ કે આપણે જાણીએ છીએ પ્રિન્ટ મીડિયા છે, આપણે કહી શકીએ ન્યૂઝપેપર છે, મેગઝીન છે, એમાંની માહિતી આવતી હોય છે. સરકારી અને બિન સરકારી સંસ્થાઓ લોકોમાં પ્રજનન સંબંધિત પાસાઓ અંગેની જાગૃતિ લાવવાનું કાર્ય કરે છે. હા, એટલે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન NGOs હોય છે એ પણ આની માહિતી આપતા હોય છે. આ સિવાય ખાસ કરીને વ્યક્તિ પોતાના માતા પિતા હોય, અન્ય નજીકના સંબંધીઓ હોય, શિક્ષકો હોય કે મિત્રોની પાસેથી પણ એની સમજણ લઈ શકે છે, કે જે તમને સાચી સમજણ આપે એવા વ્યક્તિ પાસે માહિતી તમે લઈ શકો છો એના માટેની.
એમ કહી શકાય છે. આવા પાઠ શા માટે ચોપડીમાં હોય છે? એનું બે કારણ આ જ છે કે શિક્ષણ અર્થે પણ લોકોને સમજાવી શકાય છે. તો કે શાળાઓમાં જાતીય શિક્ષણ દાખલ કરવા માટે પ્રોત્સાહન આપવાનું જોઈએ, જેથી યુવાનોને સાચી માહિતી મળે અને બાળકો જાતીય સંબંધિત વિવિધ પાસાઓ વિશે ફેલાયેલ ગેરમાન્યતાઓ પર વિશ્વાસ ન કરે. યસ, કેમ? મેં તમને કીધું કે જ્યાં સુધી એને સાચી સમજણ નહીં હશે ત્યાં સુધી એ પ્રક્રિયાની સમજણને આધારે ખોટા ખોટા વિચારો પોતાના માનસિક બનાવી કાઢશે તો આ બહુ મોટી અસર કરશે. મેં પહેલાં જ કીધું કે અહીંયા આગળ આ ટોપિક ભાવનાત્મક છે. આપણે કીધું સર ભાવનાત્મક કેવી રીતના કહેવાય? ધારો કે કોઈ વ્યક્તિ તમારી મરજીથી તમારી રીતે હેન્ડશેક કરે, હાથ મિલાવે છે, તમને કોઈ તકલીફ નહીં, કોઈ આપત્તિ નહીં હોય. પણ કોઈ જબરજસ્તીથી હાથ પકડે છે, બસ નથી ગમતું. આ નથી ગમતું કેમ એવું? કારણ કે તમારા વ્યક્તિગત મગજથી ભાવનાઓ સાથે સંકળાયેલી બાબતો છે. બસ એ બાબતને એ સમજાવવામાં આવતું હોય છે કે જેથી ખોટી પ્રવૃત્તિ જો કોઈ થતી હોય તેને આપણે દૂર કરી શકીએ છીએ. કિશોર વય જૂથને જાગૃત કરવા માટે આવે. આ કિશોર વય એટલે શું? આપણે મુગ્ધ અવસ્થા કહી શકીએ છીએ, ટીન એજર્સનો સમયગાળો જે કહી શકીએ છીએ, બરાબર છે. તો આ જે તમારી 17 વર્ષ સુધીની જે ઉંમર હોય છે, ટીન એજર્સનો સમયગાળો છે, કિશોર અવસ્થા છે, મુગ્ધ અવસ્થા છે. એ અવસ્થા દરમિયાન જો સમજણ સાચી મળી જાય તો પડતી મુશ્કેલીઓને આપણે દૂર કરી શકીએ છીએ ભવિષ્યની. તો એની માટેની વાત અહીંયા વાત કરેલી છે. તો લોકોને પ્રજનન અંગો, કિશોર અવસ્થા અને તેને સંબંધિત ફેરફારો, સુરક્ષિત અને આરોગ્યપ્રદ જાતીય વ્યવહાર. હા, જેમ કે વ્યક્તિ કિશોર અવસ્થામાં આવ્યો છે ત્યારે એના શરીરમાં પરિપક્વતાની શરૂઆત થાય તો શરીરના કેટલાક અંગોમાં ફેરફારો થતા હોય છે. તો આવા ફેરફારોની સમજણ એને આવી જાય, જેથી એ એના માટેના ગેરમાર્ગે દોરાય નહીં. એ દરમિયાન થયેલા કોઈ જાતિ સંક્રમિત રોગો કેવા થતા હોય છે, જેમ કે એડ્સ વગેરેની માહિતીની પાસે હોવી જોઈએ. વિશેષ જે લોકો કિશોર અવસ્થા વય જૂથના છે તેમને પ્રજનન સંબંધિત સ્વસ્થ જીવન તરફ દોરી લઈ જાય છે, આવી બધી માહિતી જેની પાસે હોય તો. જે લગ્ન વય જૂથના વ્યક્તિઓ છે એને કઈ કઈ સમજણ આપવામાં આવે? તો લોકોને ખાસ કરીને ફળદ્રુપ યુગલો જેઓ લગ્ન વય જૂથના હોય તેમને પ્રાપ્ત જન્મ નિયંત્રણ વિકલ્પો, ગર્ભવતી માતાની સંભાળ, પ્રસવ બાદ માતા અને બાળકની સંભાળ, સ્તનપાનનું મહત્વ, છોકરો અને છોકરીને સમાન તકો ગણવી, એમ શિક્ષિત કરવાની જાગૃતિ આ માટે પ્રેરવામાં આવતી હોય છે. કારણ શું છે કે જો વ્યક્તિ હવે પોતે લગ્નોત્તર ઉંમરના બની ગયા હોય તો એની બાળકો જે જન્મે છે એના માટે કઈ કઈ કાળજીઓ રાખવાની એની એને સમજણ મળી જાય તો શું થાય છે કે એના ઉછેર કરવામાં એને બહુ સરળતા રહેતી હોય છે અને સાચી પદ્ધતિ અપનાવતા હોય છે. સમાજ માટેની જાગૃતિ છે. અનિયંત્રિત વસ્તી વૃદ્ધિથી થતી સમસ્યાઓ. યસ, માની લઈએ કે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે ભાઈ બાળકોની સંખ્યા ઘરમાં વધારે હોય તો એને કારણે ફાયદો થાય કે ભાઈ વધારે કામ કરશે, વધારે પૈસા કમાશે, તો એ જૂનવાણી પદ્ધતિની જે વિચારસરણી છે એ આજના સમયમાં તૂટવાની જરૂરિયાત છે, તોડવાની જરૂરિયાત છે. કારણ શું છે કે જો વધારે સંતતિ હશે તો એને પૂરેપૂરો એના વિકાસમાં ફાળો કુટુંબના લોકો નહીં આપી શકે. તો એ જે સમજણ છે તે આપવામાં આવે કે જેનાથી ફાયદો સમાજને મળવાનો છે. કારણ શું છે કે આપણે જાણીએ છીએ કે આપણા ભારત દેશની એક સમસ્યા છે વસ્તી વૃદ્ધિ. આ વસ્તી વૃદ્ધિને કારણે જે મુશ્કેલીઓ પણ પડી રહી છે તો એ મુશ્કેલીઓને આપણે નિવારી શકીએ છીએ આવી સમજણો આપીને. બીજું, સામાજિક દૂષણો, જાતીય હિંસા જેવા તથા જાતીય સંબંધિત ગુનાઓની જાગૃતિ કેળવી લોકોને તે અંગે વિચારતા કરવા અને તેને રોકવા માટે યોગ્ય પગલાઓ લેવા સક્ષમ બનાવવા, જેથી સ્વસ્થ સમાજ બનાવી શકાય છે. હા, આપણે જાણીએ છીએ કે જ્યાં સુધી અવેરનેસ નથી હોતી કોઈ પણ બાબતની ત્યાં સુધી વ્યક્તિ એવા બધા બાબતોથી બીજાને કહેતા ડરતા હોય છે. જેમ કે આપણે જાણીએ છીએ કે કોઈ વ્યક્તિ સાથે અનિયમિત પ્રકારની પદ્ધતિ કોઈ અપનાવતું હોય તો એ શું કરી શકે છે? એનો વિરોધ કરવો જોઈએ. પણ એ વિરોધ ક્યારે કરી શકે? જ્યારે સમાજ એની સાથે ઊભો રહેતો હોય. તો સમાજમાં આવા સારી બાબતોને સમજણ આપવાથી આવા દૂષણોને આપણે દૂર કરી શકીએ છીએ. તો આજે આખો ફકરો છે બાળકો, એ આપણને એવી સમજણ આપે છે કે શા માટે જાતીય શિક્ષણ આપવું જોઈએ. પ્રાજનિક સ્વાસ્થ્ય મેળવવા માટેની મહત્વની જરૂરિયાતો. શા માટે આપણે સમજણ, આપણું શરીર સ્વસ્થ હોવું જોઈએ, શાથી બચી શકાય છે એના માટે? તો પ્રાજનિક સ્વાસ્થ્યની પ્રાપ્તિ માટે વિવિધ યોજનાઓના સફળતાપૂર્વકના અમલીકરણ માટે મજબૂત માળખાકીય સુવિધાઓ, વ્યવસાયિક કુશળતાઓ અને સામગ્રીની જરૂરિયાત છે. ભારત દેશની અંદર જો આપણે સમાજમાં બહુ મોટા સુધારા કરવા હોય તો આ સૌથી મહત્વની બાબત દર્શાવી શકાય છે. લોકોને જાતીય સંબંધિત સમસ્યાઓ જેવી કે ગર્ભધારણ, પ્રસૂતિ, એસિડીઝ એટલે કે જાતીય સંક્રમિત રોગો, ગર્ભપાત એટલે કે એબોર્શનની પ્રક્રિયા, ગર્ભ નિરોધક સાધનો જે હોય છે જે બાળકો વચ્ચેના અંતર રાખવાનો મહત્વનો ભાગ ભજવે, ઋતુસ્રાવ સંબંધિત સમસ્યાઓ જે છોકરીઓમાં જોવા મળતી મેન્સ્ટ્રુઅલ સાયકલ દરમિયાન અફળદ્રુપતા વગેરેના સંદર્ભમાં દાક્તરી સહાયતા અને દેખરેખ ઉપલબ્ધ કરાવવી જરૂરી છે. એટલે જ્યારે એ બધી કોઈ સમસ્યા હોય તો એના માટેની વ્યવસ્થા, એટલે આપણે આગળ જે નાગરિક સુવિધા કેન્દ્ર હોય છે કે ભારત દેશની અંદર જોવા મળતી ચોક્કસ પ્રકારની સિવિલ હોસ્પિટલ્સ હોય જેમાં આખું ડિપાર્ટમેન્ટ હોય છે કે જ્યાં આની સમજણો આપવામાં આવી શકે છે. લોકોને કાર્યક્ષમ સંભાળ અને સહાય પૂરી પાડવા સમયાંતરે સારી તકનીક, ટેકનોલોજી અને વ્યવહારોનું અમલીકરણ જરૂરિયાત હોય છે. તો આપણે સમાજમાં સુધારો કરી શકીએ છીએ. તેમાંનો આ શબ્દ, આ વિસ્તાર તમારા માટે એમસીક્યુમાં ત્યાં કામમાં લાગે છે. પ્રાજનિક સ્વાસ્થ્ય મેળવવા માટેની મહત્વની બીજી જરૂરિયાતો છે તો કે વધતી માદા ભ્રૂણ હત્યાના કાનૂની અટકાવ. યસ, ભારત દેશમાં એક સમસ્યા છે કે છોકરો અને છોકરીની સરખામણી જો કરીએ આપણે તો લોકો વિચારતા કે ભાઈ છોકરી હોવા કરતાં છોકરો હોવો વધારે સારું, અને એને કારણે બાળકને ખાસ કરીને પુત્રીઓને મારવાનું કામ થતું હોય, સ્ત્રી ભ્રૂણ હત્યા થતી હોય, તો એને અટકાવવાની પ્રક્રિયા કેવી થાય? લોકોને સમજણ આપીને તો એને આપણે અટકાવી શકીએ છીએ. લિંગ પરીક્ષણ માટે ઉલ્વજળ કસોટી વિકસાવેલ ભ્રૂણની ફરતે આવેલા ઉલ્વ પ્રવાહીની રંગસૂત્ર ભાતને આધારે ભ્રૂણનું જાતીય પરીક્ષણ ઉપર કાનૂની પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સ્ત્રી ભ્રૂણ હત્યા જે છે ને એને અટકાવવા માટેની બહુ સરળ પદ્ધતિ કેમ આવી? તો આપણે ભણવાનું છે એમનિયોસેન્ટેસિસ એટલે ઉલ્વજળ કસોટી. અને પહેલાં આપણે ભણી ગયા કે જ્યારે બાળક ગર્ભમાં હોય છે તો એવી પરિસ્થિતિમાં બાળકના આજુબાજુ એક પ્રવાહી ભરેલું હોય જેને ઉલ્વ પ્રવાહી કહેવાય. એના કોષોને ચોક્કસ સિરિંજ દ્વારા બહાર કાઢવામાં આવે અને એમાં અભ્યાસ કરવામાં આવે કે એનાથી શું થાય છે ખરેખર? તો કે એનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે એનો આપણે અભ્યાસ કરીએ કોષોને દ્વારા રોગોની માહિતી મેળવી શકીએ છીએ. પરંતુ આપણે ત્યાં આગળ ભારત દેશની વાત, આપણે ધ્યાનમાં લો કે ભારત દેશની અંદર આવી કસોટીનો ઉપયોગ કરીને લોકો ભ્રૂણને ઓળખી લે છે, એટલે કે એનું જાતીય પરીક્ષણ થઈ જાય છે, એટલે વ્યક્તિ તરીકે મેલ ઓર ફિમેલ છે, છોકરો કે છોકરી છે, શોધીને આપણે શું કરી શકીએ છીએ? જો એમને ન ઈચ્છતા હોય છોકરી તો એને મારવાનું કામ થાય તો સ્ત્રી ભ્રૂણ હત્યા થતી હોય છે. તેને અટકાવવા માટેની પ્રક્રિયા માટે ભારત દેશની અંદર આવી સરસ એક ઉલ્વ કસોટી પદ્ધતિ બંધ કરવામાં આવી. એને કેમ સર સારી કહેવાય એના કારણ જાણી લઈએ. તો એમનિયોસેન્ટેસિસ ઉલ્વજળ કસોટી એ છે કે જે વિકસતા ભ્રૂણનું થોડુંક ઉલ્વ પ્રવાહી લઈ ગર્ભકોષોને દ્રાવ્ય પદાર્થોનું પૃથ્થકરણ કરવામાં આવે છે, એટલે કે કોષોનો અભ્યાસ કરવામાં આવે છે, જેને કારણે મૂળભૂત રીતે ભ્રૂણની જીવિતતા કે ભ્રૂણ કેટલો સમય સુધી જીવી શકે છે, કેવી પરિસ્થિતિ દર્શાવી શકે છે, કેટલો વિકાસ થયો છે. ભ્રૂણમાં કેટલાક રોગો, શબ્દ જરા જોતો જાઓ, ડાઉન સિન્ડ્રોમ, જે આપણે પાર્ટ નંબર 5માં ભણીશું કે આપણા શરીરની અંદર ડાઉન સિન્ડ્રોમ જે થાય છે એનું કારણ શું છે? તો કે આપણી જે 21મી જોડ હોય છે એમાં 3 રંગસૂત્ર થઈ જાય છે, તો ડાઉન સિન્ડ્રોમ કહી શકાય છે. ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ ખાસ કરીને કે આપણા શરીરમાં 22 દૈહિક રંગસૂત્ર તો છે જ, 22 જોડ, પણ જે 23મી જોડ હોય છે એમાં એક્સ એક્સ વાય એટલે કે બે એક્સ રંગસૂત્ર આવી જાય છે, તો ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ કહી શકાય છે. હિમોફિલિયા, તો એ વ્યક્તિ સામાન્ય રીતે ચોક્કસ પ્રકારના શરીરની અંદર જે રક્તકણની પ્રક્રિયાઓ છે એ બરાબર વિકાસ નથી દર્શાવતું હતું અને એના કારણે રુધિર જામી જવાની પ્રક્રિયા અટકી જતી હોય છે. સિકલ સેલ એનિમિયા, તો કે રક્તકણની અંદરનો આકાર દાંતરડા જેવો બની જતો હોય છે, એવી અનિયમિતતા એનિમિયા થતા હોય છે. તો આવા જે રોગો છે જે ખરેખર રંગસૂત્રની સંખ્યામાં ફેરફાર થવાને કારણે થાય છે તેને ઓળખી શકાય છે અને પરિણામે આવી અનિયમિતતાની જાણકારીને આધારે ગર્ભપાત દ્વારા ગર્ભનો નિકાસ કરી શકાતો હોય છે. તો ખરેખર પદ્ધતિ શેના માટે છે? તો કે બાળકોમાં જ આવી જન્મજાત ખામી કે જેને કારણે ઓલરેડી બાળક વધારે જીવવાનો નથી કે પછી એને કારણે એને ભવિષ્યમાં મુશ્કેલી પડવાની છે, તો એવી પરિસ્થિતિ દરમિયાન આપણે એવા બાળકનો ગર્ભ નિકાલ કરી શકીએ છીએ.
પ્રાયર પરમિશન, એટલે કે ગવર્મેન્ટના નિયમોને અધીન. એના માટે ઉલ્વજળ કસોટી સારી પદ્ધતિ છે. પણ મુશ્કેલી શું છે? આપણે આગળ ભારત દેશની વાત કરી દઈએ તો આ કસોટી દ્વારા જન્મેલા બાળકની જાતિનું પરીક્ષણ પણ થઈ શકે છે અને એનો આપણે દુરુપયોગ કરી રહ્યા છીએ. જે તમને પહેલાં વાત કરી તેમ કે આપણા દેશમાં શું થઈ જાય છે કે પરીક્ષણ દરમિયાન નક્કી કરવામાં આવી દે છે કે વ્યક્તિ તરીકે કોણ છે, નર કે છે માદા. અને એવી પરિસ્થિતિમાં જો નિકાલ થાય તો એ કાયદાકીયથી વિરુદ્ધ પ્રક્રિયા હોવા છતાં લોકો માતા કે ગર્ભને નુકસાન અસર કરી નુકસાનકારક બાબત દર્શાવી શકે છે. કેમ? તો કે બાળકને ગર્ભમાંથી દૂર કરવામાં આવે, એને કારણે જો મોટું નુકસાન થાય તો એને કારણે માતાનું પણ મૃત્યુ થઈ શકતું હોય છે. એટલે આ એક પદ્ધતિ હાનિકારક થઈ ગઈ છે અને એટલા માટે ભારત દેશની અંદર આ પદ્ધતિ પર પ્રતિબંધની જરૂરિયાત આવી ગઈ છે. એનું કારણ આવી છે. દેશમાં છેલ્લા 50 વર્ષમાં પ્રજનન સ્વાસ્થ્યમાં સુધારા થયા છે. ઓલરેડી આપણે 1951માં આપણે શરૂઆત કરી કુટુંબ નિયોજન પદ્ધતિની, એના દ્વારા કંઈક ને કંઈક માહિતી લોકો સુધી પહોંચેલી છે. તો એ સુધારાની બાબતો કઈ છે? તો પહેલું કહી શકાય છે કુટુંબ નિયોજન અને પ્રાજનનિક અને બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમોની સફળતાપૂર્વક શરૂઆત કરવામાં આવી. કુટુંબ નિયોજનને લીધે વધુ વ્યક્તિઓમાં નાના કુટુંબના ફાયદાઓથી અવગત કરવામાં આવ્યા અને બે બાળકો બસ, આ બી એક સમજણ લોકોને આપી. હા, પહેલાં એવું હતું અમે બે અમારા બે, એટલે બે બાળકો સુધી જ સીમિતતા રાખવામાં આવે છે. આવા સુધારા પામેલા ક્ષેત્રમાં મોટા પાયે બાળ રસીકરણ કાર્યક્રમ થાય કે જેને કારણે બાળ મૃત્યુ દર, ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટમાં ઘટાડો થાય છે. યસ, પહેલાં એવું હતું કે લોકો વધારે સંતાનો પણ એટલે રાખતા હતા કે વધારે બાળકો રાખવાની પરિસ્થિતિ એ પણ એક કારણ હતું કે બાળકો મૃત્યુ પામી જતા હતા, કારણ કે ત્યારે એટલી બધી રસી શોધાઈ નથી, તો હજુ અંધશ્રદ્ધા લોકોને હતી એટલે રસી મુકાવતા નહોતા. હવે જેમ જેમ લોકોને સમજણ પડી ગઈ છે રસીકરણને કારણે બાળકોના બાળ મૃત્યુનું પ્રમાણ ઘટી ગયું છે, એટલે એક ફાયદો એ રીતે મળે છે કે આપણે સંતતિનું સંખ્યા ઘટાડી શકીએ છીએ. ગર્ભનિરોધના ઉપયોગ વધ્યો છે સાથે સાથે, કે જેને કારણે આપણે જે કંઈ પણ જાતીય રોગો છે એની સામે રક્ષણ મેળવી શકીએ છીએ અને અનિચ્છનીય ગર્ભધાન પણ અટકાવી શકાય છે. એટલે ગર્ભનિરોધક સાધનોનો ઉપયોગ લોકો સુધી માહિતી પહોંચવાને કારણે ઉપયોગ વધી ગયો છે. ભારતની એક આંકડાકીય માહિતી વિશ્વની સાથે સરખામણી કરતા જો જોઈએ તો શું દેખાઈ રહ્યું છે? વિવિધ ક્ષેત્રોમાં સાર્વત્રિક વિકાસના કારણે લોકોના જીવનની ગુણવત્તાનો નોંધપાત્ર સુધારો થયો છે અને એને પરિણામે સ્વાસ્થ્ય સગવડો વધી છે, તો એને કારણે સંખ્યા પણ વધી છે. આંકડાકીય માહિતી યાદ રાખવાની છે તમારે. તો દુનિયાની વાત કરી દઈએ આપણે, 1900માં, વર્ષ 1900ની સાલમાં વિશ્વમાં 2 બિલિયન લોકો હતા, જે 2000ની સાલમાં આપણે વિચારી દઈએ તો 6 બિલિયન થયા, એટલે કે લગભગ 4 બિલિયનનો વધારો થયો. અને 2011માં જ્યારે છેલ્લી વિશ્વની ગણતરી આપણે કરી તો 7.2 મિલિયન, એટલે કે એમ કહેવાય કે 11 જ વર્ષમાં 1.2 બિલિયન વધી ગયા કહેવાય. Yes, it is very big, આ ખૂબ મોટો આંકડો કહી શકાય છે સંખ્યાકીય રીતે. ભારતની વાત કરી લઈએ તો જ્યારે આપણે આઝાદ થયા ભારત દેશમાં 1947માં, ત્યારે આપણી વસ્તી 350 મિલિયન એટલે લગભગ 35 કરોડ જેટલી હતી એમ કહી શકાય આને આપણે.
જ્યારે એની સામે 2000ની સાલમાં આપણી સંખ્યા 1 બિલિયન નજીક પહોંચી ગઈ, એટલે 100 કરોડ, યસ, ભારત દેશમાં થાય. અને 2011માં જ્યારે આપણે એની ગણતરી કરી તો 1.2 બિલિયન કે તેથી વધારે છે. તો એનો મતલબ એવો થાય છે આપણે 120 કરોડ કે તેથી વધારે સંખ્યામાં છે. અને આજની તારીખમાં જ્યારે વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યો છે તો ત્યારની આપણી વસ્તી નિયર અબાઉટ 132 કરોડ છે. It is a very big, આ બહુ મોટો આંકડો કહેવાય વસ્તીનો. હા, અને એની તમે જોઈ શકો છો કે ક્ષેત્રફળ ભારતનું એટલું ને એટલું જ છે, તો કેટલી બધી મુશ્કેલીઓ પડે છે. તો આ બધી જે વસ્તી વધારો થાય છે એની અસર શું છે? તો એક આંકડાકીય માહિતી યાદ રાખવાની છે બાળકો, તમારા માટે કામની છે. એક દુનિયાની યાદ રાખો, ભારતની યાદ રાખી દો. હવે અહીંયા આગળ તમે જોઈશો કે 2 બિલિયન, 6 અને 7.2, એ કન્ટિન્યુ આંકડો સીધો જ છે. પેલામાં 350 મિલિયન છે એટલે 35 કરોડ છે, પછી 1 બિલિયન, 1.2 બિલિયન કહી શકાય છે. આના કારણો શું છે? ભારત દેશમાં જે વસ્તી વધારો થયો છે એનું મૂળભૂત કારણો છે. તો પહેલું આવે છે મૃત્યુદર, ખાસ કરીને માતૃ મૃત્યુદર, maternal mortality rate, MMR. Maternal મોટે ભાગે આપણે શબ્દ જાણીએ છીએ કે માતા માટેના કોઈ પણ શબ્દ ઓળખવાના હોય, માતાના પક્ષના વ્યક્તિઓ માટે શબ્દ લગાડો તો મેટર્નલ શબ્દ લાગે. તો મેટર્નલ મોર્ટાલિટી એટલે કહી શકાય છે મૃત્યુ દર, અને રેટ એટલે દર એને કહી શકાય છે. બાળ મૃત્યુ આપણે હમણાં વાત કરીએ, ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ, IMR, આ બંનેમાં ઘટાડો અને પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો. હા, બે બાબતો છે. કેમ એવી રીતના સર? તો એક તો થયું શું છે, બાળ મૃત્યુ દર ઘટી ગયો એટલે બાળકોનું મૃત્યુ પામવાની સંભાવના ઓછી થઈ ગઈ. સાથે સાથે જે એની દરમિયાન જે મુશ્કેલી પડતી માતાને સગવડો ન મળવાને કારણે એમનું મૃત્યુ થઈ જતું હતું, તો એમાં ઘટાડો થઈ ગયો છે. અને સાથે સાથે એક સાથે જે લોકો પ્રજનન કરી સંતતિને જન્મ આપી શકે છે એવી ઉંમરના લોકો ભારત દેશમાં એક સાથે વધ્યા, તો થયું શું, એને કારણે ખૂબ મોટો સંખ્યામાં જમ્પ આવ્યો છે. એનું કારણ આ છે. આપણે પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ કાર્યક્રમ દ્વારા વસ્તી વૃદ્ધિ દરમાં ઘટાડો લાવી શકાય છે, પરંતુ માત્ર નામ પૂરતો છે. કેમ? તો કે 2011ની સાલમાં, હા, ભારતમાં શું છે, દર 10 વર્ષે, હા, વસ્તી ગણતરી થાય. તમે વિચાર કે સર 2011 સાલ કેમ આવ્યા કરે છે? કારણ કે ત્યારે વસ્તી ગણતરી 2021માં થશે, 2031માં થશે, એ ગણતરી થયા કરતી હોય. તો આ વસ્તી ગણતરી જે થઈ આપણે ત્યાં, એને આધારે અહીંયા સાલા લખવામાં આવેલી છે. તો દર 10 વર્ષે આપણે વસ્તી ગણતરી થઈ, એને આધારે વસ્તી વૃદ્ધિ દર આપણે કર્યો છે તો કે 2%થી ઓછો છે એવો દેખાય આપણને. એટલે કેવું કહેવાય કે દર હજારે 20 વ્યક્તિ દર વર્ષે નવા આવતા હોય છે.
અને એટલે આ દર આપણી વસ્તી ઝડપી વધારવામાં બહુ મહત્વની અસર કરી રહેલી. લાગતો 2% જ દેખાય ખાલી, પરંતુ દર હજારે એ 20-20 વ્યક્તિઓ દર વર્ષે નવા નવા આવ્યા કરે છે. પરિણામે આપણી વસ્તી ખૂબ સ્પીડમાં વધી રહી છે. ત્યાંના વસ્તી વૃદ્ધિ દર ખૂબ મોટો દેખાઈ રહ્યો છે. આ ચેતવણીજનક વૃદ્ધિ દર આપણા માટે નુકસાનકારક કેના કહેવાય? તેનું કારણ છે કે લોકોને જે જરૂરિયાતો પાયાની છે, જેમ કે ખોરાક, આશ્રય, રહેવાની બાબતો, કપડાની અછતો તરફ આપણને લઈ જાય છે. આ વસ્તી વૃદ્ધિ દર ચકાસવા માટે સરકારને ગંભીર પગલાં લેવાની ફરજ પડતી હતી. કેમ? કારણ કે આપણે વિચાર કરો કે જો ભારત દેશનો જે ક્ષેત્રફળ છે એનું એ જ રહ્યું હોય, એની સામે તમે આઝાદ થયા ત્યારે 35 કરોડ લોકો, આજે દેશ એટલો એટલો જ છે, 135 કરોડ લોકો, તો જે 100 કરોડ લોકો વધ્યા એને રાખવા ક્યાં, એના માટે જગ્યા ક્યાંથી લાવવી? તો આપણે જવાબ આવે છે કે ખેતરો ઓછા કર્યા અને લોકોને રહેવાની જગ્યા આપી, તો થયું શું? ખેતરો ઓછા થયા તો ખાવા પીવાનું ક્યાંથી લાવવાનું? એ વધારે કરવું છે એને પહોંચી વળવું છે, એટલે આપણે કેમિકલ્સ યુઝ કરવા લાગી ગયા. એ કેમિકલની જે આડઅસર થઈ છે તો રોગો વધી ગયા. તો જો એક વસ્તી પર કંટ્રોલ જો નહીં કર્યો તો કેટલી મોટી મુશ્કેલી આપણને આવી રહી છે. વસ્તી વિસ્ફોટ સમસ્યા મહત્વના પગલાં, એના માટે શું કરવામાં આવ્યું છે? તો લગ્નની વૈદિક ઉંમર આપણે સ્ત્રીઓ માટેની યાદ છે 18 વર્ષ, પુરુષો માટેની છે 21 વર્ષ. હા, બંને લોકો મત આપી શકે છે 18 વર્ષે, પણ લગ્નોત્તર ઉંમર આ પ્રકારે જોવા મળી શકે છે. બીજું, બચવા માટે ખાસ કરીને નાના પરિવારો હોય એવી સમજણ લોકોને આપવામાં આવે છે. જેમ કે પહેલાં વાત કરીએ એક જ બાળક હોય કે બે જ બાળકો હોય તો એ વધારે ફાયદાકારક છે એ લોકો માટે અને સમાજ માટે. ત્યાં આગળ પહેલી પ્રસ્તાવનાની આપણે સમજણ લીધી કે ભાઈ શા માટે પ્રાજનનિક સ્વાસ્થ્યની જરૂર પડી, આવો ટોપિક ભણવાનો, એની વાતો કરી. ત્યાર પછીને એ માટેના કયા કયા પગલાઓ લેવાયા છે એના પછીના વિડીયોમાં આપણે જોઈશું.